Ahmedabad જિલ્લાના ચાંગોદરના ચાચરાવાડી ગામમાં પંદર મિનિટમાં દેરાણી અને જેઠાણીની હત્યા કરવામાં આવી હતી. ચાંગોદરમાં ડબલ મર્ડર કેસમાં ફરાર આરોપીને પોલીસે મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો હતો. Ahmedabad જિલ્લાના ચાંગોદરના ચાચરાવાડી ગામમાં પંદર મિનિટમાં જ દેરાણી અને જેઠાણીની હત્યા કરીને ફરાર થયેલા હત્યારાને Ahmedabad ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ દેરાણી પાસેથી શારીરિક સંબંધ બનાવવા દબાણ કરતા પ્રતિકાર કર્યો હતો, જેથી આરોપીએ પથ્થર મારીને હત્યા કરી હતી. જે બાદ ત્યારે જેઠાણીની પણ આરોપીઓ દ્વારા હત્યા નિપજાવવામાં આવી હતી. Ahmedabad જિલ્લાના ચાંગોદર વિસ્તારમાં મટોડા ગામના રહેવાસી જતનબેન સોલંકી અને સોનબેન સોલંકી ગત ચૌદ એપ્રિલના રોજ ચાચરાવાડી પાટિયા નજીક કચરાના ઢગ પાસેથી લાશ મળી આવી હતી. બંને મૃતક કચરો વીણવાનું કામ કરતા હતા અને માથાના પથ્થર મારીને તેમની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. ડબલ મર્ડરની ઘટનાને લઈને ગ્રામ્ય પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી હતી. જે તપાસમાં પોલીસે ભોલે કોલ નામના આરોપીને મધ્યપ્રદેશથી ધરપકડ કરી છે. આરોપીએ બંને મૃતકો પાસે શારીરિક સંબંધની માંગ કરી હતી અને જોકે મહિલાઓએ પ્રતિકાર કરતા આરોપીએ હત્યા નિપજાવીને ફરાર થયો હતો. બંને મૃતદેહને કચરાના ઢગ પાસે નાખી દીધા હતા. આરોપીની પૂછપરછ કરતા બંને મૃતક કચરો વીણવા માટે ત્યાં ગયા હતા અને આરોપી ભોલે ત્યાં કચરો ઢગલા પાસે બેઠો હતો, જેથી પંદર મિનિટમાં દેરાણી અને જેઠાણીને પથ્થર મારીને હત્યા નિપજાવી હતી. જે આરોપીને પકડવા પિસ્તાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ સંયુક્ત કામગીરીમાં મધ્યપ્રદેશથી ધરપકડ કરી હતી.
ચૌદ એપ્રિલના જે લગભગ સવાર દસ વાગ્યાથી બપોર એક વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી દસેક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી પણ એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યું હતું. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું. એને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ સેવન્ટી લોકોની એક ટીમ છે, એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની ટીમ, એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ one fifty C C T V camera check કર્યા, લગભગ પચાસથી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી પછી અમે ટેકનિકલ બારેમાં પૂછપરછ કર્યા પછી પછી અમે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એક પર પ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી. આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોતવામાં આવ્યો હતો. ઓર આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલા એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી એને પછી જે જે બીજા જે સોનબેન છે, જે સેવન્ટી ફાઈવ યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર જે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી. ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે, એને જે રજિસ્ટર કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે. આરોપી જે છે, આરોપી છેલ્લા ત્રણ મહિનાથી, જાન્યુઆરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે ફોર્ટી એટ યર્સ છે. એને પોતાના પરિવારમાં ચાર એને દીકરા છે, એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે. આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ પંદરથી વીસ મિનિટથી વધારે એમાં ગેપ નથી. એને બંને લાશ છે એક જ જગ્યા મળી હતી, તો એને લાશ પણ જે છે એ કચરાના જે ઢેરના નજીક મળી હતી ઓર લગભગ પંદરથી વીસ મિનિટનો ગેપ હતો બંને હત્યાઓમાં. મર્ડર કરીને જે દસડીને જે લાશ છુપાવી હતી એને બંનેની લાશ છે જાડીમાં અને પાણીના નજીક છુપાવી હતી.
હત્યાની ઘટના કયા ટાઈમમાં બની? સવારે, બપોર, સાંજ, ક્યારે બની હતી?
હત્યાની ઘટના જે છે આ લગભગ અગિયાર સાડે અગિયાર વાગ્યાના આસપાસ બની હતી ઓર આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો વીણવા ગઈ. એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી અને મધ્યપ્રદેશમાં એને વિરુદ્ધ ગુના છે કે કેમ અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે.
અત્યાર સુધીની માહિતી મુજબ જે છેલ્લા ત્રણ મહિનાથી અહીંયા હતો, એને એવું શક્યતા છે કે જે ગુજરાતના બીજા સ્ટેટ, બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ જે કોઈ પણ જગ્યા કામ કરેલું, એની પૂછપરછ અત્યારે ચાલુ છે. હત્યા કરીને જે ટ્રેન થી જે મધ્યપ્રદેશ ભાગ્યો હતો અને ત્યાં પછી અમારી ટીમને ટેકનિકલી માહિતી મળી કે જે લગભગ બે ત્રણ કલાક.